જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે.
આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ લાલ મરચાંની ચટણી. અત્યારે શિયાળો ચાલી રહ્યો છે એટલે અત્યારે તાજા જ લાલ મરચાં મળતા હોય છે અને શિયાળાની અંદર જ આપણે આ ચટણી બનાવીને સ્ટોર કરીશું તો તમારું આખું વરસ તમે થેપલા, પરોઠા કે કોઈ પણ ફરસાણ બનાવો તેની સાથે આ ચટણીને સર્વ કરશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો ચાલો આપણે બનાવીએ શિયાળા સ્પેશિયલ, એક વર્ષ સુધી સ્ટોર કરી શકીએ અને દરેક ફરસાણની અંદર ખાવાની મજા પડી જાય એવી ખાટી મીઠી તીખી લાલ મરચાંની ચટણી. તો ચટણી બનાવવાનું શરૂ કરીશું.
સૌથી પહેલાં આપણે લાલ મરચાંની ચટણી બનાવવા માટે પાંચસો ગ્રામ લાલ મરચાં લઈ લીધા છે. એકદમ આવા તાજા હોય એવા મરચાં લેવાના, એકદમ સરસ આ રીતના કડક હોય એ રીતના તમારે મરચાંનો ઉપયોગ કરવાનો. અને મરચાં તમારા જો થોડા સોફ્ટ હોય તો તમારે મરચાંનો ઉપયોગ નહીં કરવાનો. આ મરચાંની ચટણી આખું વરસ સ્ટોર કરવાની છે. જો ઘણી વખતે ચાર પાંચ દિવસના મરચાં હોય છે એટલે એકદમ ઢીલા થઈ જતા હોય છે, એવા મરચાં હોય તો તમારે તેનો ઉપયોગ નથી કરવાનો. આ રીતના એકદમ કડક હોય એવા જ મરચાં લેવાનું, તો તમારું આખું વરસ સરસ તમારી આ ચટણી તમારી રહેશે. મરચાંને મેં સારી રીતે બેથી ત્રણ પાણીએ ધોઈ તેને સરસ કોટનના કપડાં વડે લૂછી લીધા છે. હવે આપણે મરચાંને કટ કરી લઈશું. આપણે એક મરચું લઈશું અને આ રીતના જે ડીંટિયાનો ભાગ હોય તે આપણે કાઢી લઈશું. હવે આપણે બે બે વચ્ચેથી ટુકડા કરી લઈશું. હવે આપણે જે આની અંદરના બીજ છે તે આપણે કાઢી લેવાના છે. તમારે વધારે તીખી જોતી હોય તો તમે બીજને રાખી શકો છો, પણ આ રીતના થોડેક મીડિયમ હોય તો જ આ ચટણી સારી લાગે છે. આપણે તેને મોટા ટુકડામાં કટ કરી લઈશું. આની નસો પણ આપણે આ રીતના જ કાઢી લેવાની છે. આ રીતના જ આપણે બીજા મરચાંને પણ વચ્ચેથી કટ કરી લઈશું અને તેના પણ આપણે બી કાઢી લઈશું. તો આપણે આ જ રીતના બધા જ મરચાંને સરસ આ રીતના બીજ કાઢીને કટ કરી લઈશું.
તમારે આ રીતના ચેક કરી લેવાનું, અંદરથી થોડું પણ મરચું ખરાબ હોય તો તમારે તે મરચાંને લેવાનું નથી. હવે આપણે બધા જ મરચાંના ટુકડા કરી લીધા છે. સૌથી પહેલાં આપણે મરચાંને એકદમ સરસ ફાઇન પેસ્ટ કરી લેવાની છે. તેની માટે આપણે આ રીતના મોટો જાર આવે તે લઈ લઈશું અને બધા જ મરચાંને આપણે તેની અંદર એડ કરી દઈશું. અને હવે આપણે મરચાંને આપણે સરસ પીસી લઈશું. એકદમ સરસ પેસ્ટ બનીને તૈયાર છે. હવે આપણે ચટણીની આગળની પ્રોસેસ કરીશું. ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. તો આપણે તેની અંદર પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. આ ચટણીની અંદર તમે થોડું તેલ આગળ પડતું લેશો તો સરસ તમારી ચટણી બનીને તૈયાર થશે. અને તેલ તમારે આગળ પડતું જ લેવાનું, એટલે તમારી ચટણી લાંબા સમય સુધી એવી ને એવી રહે.
હવે આપણે થોડી હિંગ નાખીશું.
હવે આપણે જે ચટણીને બનાવીને રાખી છે તે તેલની અંદર એડ કરી દઈશું અને ચટણીની અંદરનું જે પણ પાણી હોય તે બળે ત્યાં સુધી આપણે ચટણીને આ રીતના કન્ટિન્યુ હલાવી જઈશું. અંદરનું બધું જ પાણીને આપણે બાળી નાખવાનું છે. બહાર કરતાં આ રીતના તમે ઘરે જ જો ચટણી બનાવીને સ્ટોર કરશો તો ખૂબ જ ખાવાની મજા આવશે અને ચટણી પણ એટલી સરસ બને છે કે તમે શાક બનાવવાનું મન ના હોય અને આ રીતના જો ફ્રીજમાં ચટણી પડી હોય તો તમે ચટણી અને રોટલી પણ ખાઈ શકો છો. ખૂબ જ ખાવાની મજા આવી જાય છે. એક રોટલીના બદલે તમે બે રોટલી ખાઈ જશો, એટલી આ ટેસ્ટી ચટણી બનીને તૈયાર થાય છે. એક ટેબલ સ્પૂન જેટલું આપણે મીઠું નાખીશું. મીઠું તમારે આ ચટણીની અંદર થોડું વધારે નાખવાનું, કારણ કે આપણે લાંબા સમય માટે સ્ટોર કરવાની છે. બરાબર મિક્સ કરી લઈશું. ખાટી મીઠી તીખી આ ચટણી ખૂબ જ ખાવાની મજા આવી જાય છે. તો આપણું બધું જ પાણી બળી જાય ત્યાં સુધી આપણે આ રીતના જલાવી જઈશું. અત્યારે તેલ દેખાતું નથી, પણ એકદમ સરસ બધું પાણી બળી જશે એટલે તેલ સરસ ઉપર આવી જશે. ત્યાં સુધી આપણે આ ચટણીને હલાવવાની છે. તમારું જો નોનસ્ટિક વાસણ હશે તો તમે ગેસને ધીમો કરીને સાઈડમાં કામ કરી શકો છો, પણ વચ્ચે વચ્ચે તમારે હલાવતું રહેવાનું, કારણ કે જરા કે જો આ ચટણી બળી જશે તો તમારું ચટણી કડવી પડી જશે. અને બહુ ફૂલ ગેસ ઉપર પણ આ તમારે ચટણી નથી બનાવવાની, એકદમ મીડિયમ ગેસ ઉપર જ આ ચટણી બનાવવાની છે. ચટણી જરા કે કાળી ના પડવી જોઈએ. જો ચટણીનો કલર કાળો થઈ જશે તો તમારી ચટણી ખાવામાં થોડી કડવાશ પકડાશે, એટલે આ બધી જ વાતોનું તમારે ધ્યાન રાખવાનું, કારણ કે આપણે આખા વર્ષ માટે ચટણી બનાવતા હોઈએ એટલે ચટણી તમારી એકદમ સરસ બને એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. થોડીક વાર લાગે પણ ચટણી તમારી એકદમ માર્કેટ કરતાં પણ સરસ બનીને તૈયાર થાય. ચટણીમાંથી આપણે આ રીતના હલાવતા હલાવતા તો બે મિનિટ જેટલો સમય થયો છે અને પાણી બધું બળી ગયું છે. તમે જોઈ શકો છો આ રીતના બબલ્સ આવે એટલે તમારે સમજી લેવાનું કે પાણી તેની અંદરથી બધું જ બળી ગયું છે. હવે આપણે તેની અંદર એક વાટકી જેટલી ખાંડ લઈશું. જે રીતના તમારે ખાટી મીઠી બનાવવી હોય એ રીતના તમારે ખાંડનો ઉપયોગ કરવાનો. બરાબર મિક્સ કરી લઈશું. જ્યારે આપણે ખાંડ નાખીશું એટલે થોડું ખાંડથી લિક્વિડ થશે, એટલે આપણે ખાંડનું જે પાણી છે તે બધું જ આપણે બાળી નાખવાનું છે.
ખાંડ નાખવાથી કલર એકદમ સરસ લાલ ચટક આવી ગયો છે. મરચાં આપણે બીજ તો કાઢી લીધા છે, પણ તોય મરચાં થોડા તીખા જ હોય છે, એટલે ખાટી મીઠી તીખી આ ચટણી ખૂબ જ સરસ લાગે છે. હવે તમારે એક મિનિટ માટે પણ આ ચટણીને છોડવાની નથી, આ રીતના હલાવી જવાની છે, કારણ કે ઘણી વખતે સુગર નાખવાથી નીચે ચીપકી પણ જાય છે અને તમે ખાંડની જગ્યાએ ગોળનો પણ ઉપયોગ કરી શકો છો, પણ હું અત્યારે ખાંડનો ઉપયોગ કરી રહી છું. ચટણીની અંદર બધું જ પાણી બળી ગયું છે. એકદમ સરસ આ રીતના ચટણી આપણી બની ગઈ છે. હજુ આ ઠંડી થશે, એકદમ જામ જેવી આ ચટણી થઈ જશે. તો ચટણીને હલાવતા હલાવતા આપણે ફરીથી બેથી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ચટણી એકદમ સરસ આપણી તમે જોઈ શકો છો એકદમ સરસ બની ગઈ છે. તેનું બધું જ પાણી બળી ગયું છે અને તેલ પણ સારી રીતે ઉપર આવી ગયું છે. જો તમને આ રીતના ના ખબર પડે તો તમારે આ રીતના ચટણીને ચેક કરવાની. આ રીતના એક તાર થતો હોય એટલે તમારે સમજી લેવાનું કે ચટણી આપણી સરસ બની ગઈ છે. એકદમ સરસ આપણો આ તાર થઈ રહ્યો છે. ગેસને આપણે બંધ કરી દઈશું. હવે આપણે જે ટિપ્સ બતાવું છું, કારણ કે આપણે આખા વરસ માટે આ ચટણીને સાચવવાની છે, તો તમે આની અંદર એક મોટા લીંબુનો રસ પણ નાખી શકો છો, આમચૂર પાવડર પણ નાખી શકો છો. પણ જો તમારે એકદમ સારી રીતે આખું વરસ ચટણી જરાય બગડે નહીં તે માટે હું અત્યારે એક ખાસ ટિપ્સ બતાવી રહી છું. તમારે વ્હાઈટ વિનેગર હોય તે તમારે લેવાનું છે અને આની અંદર તમારે જે રીતના તમે લીંબુ નાખો છો એટલું જ તમારે આની અંદર આ વિનેગર નાખવાનું છે. આ રીતના મેં એક સ્પૂન લઈ લીધી છે, બે ટેબલ સ્પૂન જેટલું વિનેગર હું તેની અંદર નાખીશ. તમારે આ રીતના કોઈ પણ સ્પૂન હોય તે લઈ લેવાની. તો આપણે એક ટેબલ સ્પૂન જેટલું વિનેગર નાખીશું અને મિક્સ કરીશું. ના ખબર પડે તો તમારે ચેક કરી લેવાનું. મિક્સ કર્યા પછી વિનેગર તમારે પહેલાં નથી નાખવાનું, આ રીતના ચટણી બની જાય પછી જ તમારે વિનેગર નાખવાનું છે. જો તમે પહેલાં વિનેગર નાખશો તો ચટણી તમારી કડવી થઈ જશે. તમે લીંબુ પણ આ રીતના નાખી શકો છો. ઘણા ચટણી બનતી હોય ત્યારે જ લીંબુ નાખી દે છે, પણ હું આ છેલ્લે જ નાખું છું, કારણ કે આપણી ચટણી એકદમ ખાટી મીઠી તીખી બનાવીને તૈયાર કરીએ છીએ એટલે જરા કે તેની અંદર કડવાશનો ભાગ ના આવે એટલે હું આ રીતના છેલ્લે જ લીંબુ હોય કે વિનેગર હોય તેનો છેલ્લે જ ઉપયોગ કરું છું. હવે આપણે ચટણીને ચેક કરી લઈશું. હજુ આપણે ફરીથી આપણે આ મોટી ચમચી ભરીને વિનેગર નાખીશું. કુલ આપણે બે મોટી ચમચી જેટલી વિનેગર નાખી છે. બરાબર આપણે બધું મિક્સ કરી લઈશું. તો એકદમ બધું બરાબર મિક્સ કરી લીધું છે. ચટણી એકદમ સરસ તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ બનીને તૈયાર થઈ છે.
હવે આપણે ચટણીને અડધા કલાક માટે એકદમ ઠંડી થવા દઈશું અને પછી તેને આપણે સર્વ કરીશું. અડધો કલાક થઈ ગયો છે અને ચટણી આપણી સરસ ઠંડી થઈ ગઈ છે. એકદમ સરસ જામ જેવી આપણી આ ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ચટણીને સર્વ કરી લઈશું. દરેક ફરસાણની અંદર ખાવાની મજા આવી જાય એવી આપણી લાલ મરચાંની ચટણી તૈયાર છે. રોટલી, પરાઠા કે થેપલા સાથે તમે આ ચટણી ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવી જાય છે. અને ખાસ આપણે એક વખત બનાવીને આખા વરસ માટે આ ચટણીને સ્ટોર કરી શકીએ છીએ. એકદમ મસ્ત લાલ ચટ્ટા આપણી ચટણી તમે જોઈ શકો છો તૈયાર થઈ ગઈ છે. આ ચટણીને તમે એકદમ ઠંડી કરી અને કાચની એરટાઈટ બોટલમાં ભરીને તમે એક વરસ માટે સ્ટોર કરી શકો છો. આ ચટણીને તમારે ફ્રીજમાં રાખવાની છે. જો તમે આ ચટણીને ફ્રીજમાં રાખશો તો તમારી આ ચટણી એક વરસ સુધી એવી ને એવી રહેશે અને તેનો કલર પણ એકદમ આ રીતના લાલ ચટક જળવાઈ રહેશે. અને તમે ચારથી પાંચ મહિના માટે આ ચટણીને બહાર પણ રાખી શકો છો. જ્યારે તમારે કોઈ પણ ફરસાણ સાથે આ ચટણીને ખાવી હોય, થોડીક તમારે બહાર કાઢી અને થોડું પાણી નાખીને લિક્વિડ કરીને તમે ફરસાણની અંદર આ ચટણી ખાઈ શકો છો. હવેથી તમે પણ આ જ રીતના લાલ મરચાંની ચટણી શિયાળાની અંદર બનાવીને આખું વરસ ચોક્કસથી સ્ટોર કરજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ લાલ મરચાંની ચટણીની રેસીપી કેવી લાગી. જો તમને આ ચટણીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.